Jafarabad ના દરિયાની ખાડીમાં સિંહણ ડૂબી જતા મોત નીપજેલું છે. ગુજરાત રાજ્યની આ પ્રથમ ઘટના જોવા મળેલી છે જેમાં કોઈ સિંહ દરિયામાં. જાફરાબાદના ધારાબંદરની દરિયાની ખાડીમાં 5થી 9 વર્ષની સિંહણ ડૂબી જતા મોત નીપજેલું છે. સિંહણના દરિયામાં મોતની ઘટના રાજ્યમાં પ્રથમવાર ઘટેલી છે. સિંહોની સુરક્ષા ફરી એકવાર વનતંત્ર પાંગળી રીતે પુરવાર થઈ રહ્યું છે. 2 દિવસ પહેલા 5થી 9 વર્ષની સિંહણ દરિયામાં ડૂબી જતા મોત નીપજેલું હતું. દરિયામાં ડૂબી જવાની આ ઘટના રાજ્યમાં પ્રથમવાર બનેલી. અગાઉ સિંહ જાફરાબાદના દરિયામાં સામે કાંઠે તરીને પહોંચેલ હતો. દરિયાની ખાડીમાંથી હોડી મારફતે સિંહણનો મૃતદેહ લાવવામાં આવેલો હતો. વન વિભાગના પ્રાથમિક તારણ મુજબ સિંહણનું ડૂબી જવાથી મૃત્યુ નિપજેલ છે. શેત્રુંજી ડિવિઝન, જાફરાબાદ, rajula પંથકમાં સિંહો નોંધારા બન્યા હોવાનો સિંહ પ્રેમીઓનો વસવસો જોવા મળી રહ્યો છે.